નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, છેલ્લા 15 દિવસથી મેઘરાજા પોતાની ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. ક્યાંક મિત્રો હળવો તો ક્યાંક ભારે, તો અમુક જગ્યાએ મિત્રો આજે જ વિસાવદરની અંદર મિત્રો માત્ર 2 કલાકની અંદર જ 4 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબક્યો હતો. એટલે કે સમગ્ર ભારતની અંદર તમે જોઈ શકો છો મેઘરાજા પોતાની ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. હજુ પણ મિત્રો ખૂબ જ સારા વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો સમગ્ર ભારતની અંદર, એમાં પણ ખાસ કરીને સમગ્ર ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે. હવે મિત્રો કચ્છ અને ઉત્તર ગુજરાત અને ખાસ કરીને જામનગર, દ્વારકાના પણ કેટલાક એવા ભાગો છે, આ ભાગોની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. આજે રાત્રે પણ અમુક વિસ્તારમાં મેઘરાજાસી ધમાકેદાર બેટિંગ કરી શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ખાસ કરીને ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તેમજ મિત્રો આગામી કલાકની અંદર આપણે વાત કરીએ એટલે કે આજે રાત્રે મિત્રો ક્યાં ક્યાં પૂર્વાનુમાન છે તેને લઈને પણ મિત્રો વાત કરવાના છીએ. તો ખાસ કરીને અહીંયા તમે પૂર્વાનુમાન પણ જોઈ શકો છો, 1 કલાકનું છે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને અમદાવાદ અને તેની આસપાસના જે ભાગો છે એની અંદર જોરદાર મિત્રો એક સિસ્ટમ આવી રહી છે. એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત એટલે કે દાહોદ, અરવલ્લી, મોડાસા, સાબરકાંઠા છે, બનાસકાંઠા, ગાંધીનગરના ભાગો છે, પાટણના ભાગો છે. તો આ ભાગોની અંદર તેમજ મિત્રો વડોદરા, છોટાઉદેપુરના ભાગોની અંદર આગામી ખાસ કરીને જોવા જઈએ તો 3થી 4 કલાકની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને આ સિસ્ટમ ત્યારબાદ મિત્રો ગુજરાત ઉપર આવી શકે છે. તો તેને લઈને અને મિત્રો આગામી સમયમાં હવામાન વિભાગ દ્વારા શું મોટી આગાહી છે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે આગામી સમયની આગાહી જોઈ લેવી જેથી તમને વધુ ખ્યાલ આવે. મિત્રો અહીં તમે ખાસ કરીને જોવા જઈએ તો માહોલ જોઈ શકો છો કે કઈ રીતે માહોલ મિત્રો એક્ટિવ થયો છે. એક સાથે મિત્રો અહીંયા જે વરસાદની ધરી છે, જે ટ્રમ્પ છે એ અહીં તમે જોઈ શકો છો, ટ્રમ્પ છે જે અહીં તમે જોઈ શકો છો, જેને લઈને આ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ પડી રહ્યો છે. હજુ પણ આગામી સમયની અંદર ભારે વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદ આગામી સમયની અંદર ભૂક્કા કાઢવાનો છે. એમાં પણ મિત્રો અહીંયા તમે સૌરાષ્ટ્ર અને કચ્છના અને ઉત્તર ગુજરાતના ભાગો જોઈ શકો છો. આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ ખાબકી શકે છે. અમુક વિસ્તારમાં તમે જોઈ શકો છો રેડ એલર્ટ પણ છે, કારણ કે આખી સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર આવી છે, જેને લઈને 28, 29 અહીંયા તમે જોઈ શકો છો 28 અને 29 તારીખનો મેપ.
એટલે કે આખી સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર હશે અને તેને હિસાબે અમુક વિસ્તારમાં તમે જોઈ શકો છો રેડ એલર્ટ, એટલે કે અતિમાં અતિ ભારે વરસાદ. જો કે પવનની ઝડપ વધારે હોવાને કારણે આપણે મિત્રો પરફેક્ટ ન કહી શકીએ કે કયા વિસ્તારમાં મિત્રો રેડ એલર્ટ છે, પરંતુ મિત્રો 1થી 2 દિવસની અંદર આપણે આગાહી પ્રમાણે કહી શકીએ કે ખાસ કરીને સૌરાષ્ટ્રના અને કચ્છના દરિયાકાંઠાના ભાગો છે, આ ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી તમે જોઈ શકો છો, કારણ કે સિસ્ટમ છે આખી ગુજરાત ઉપર આવી રહી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને સૂર્યનારાયણના દર્શન પણ થશે અને તડકો પણ નીકળશે. અહીંયા તમે 29 તારીખથી જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર સિસ્ટમો પણ છે, પરંતુ આ સિસ્ટમો મિત્રો થોડીક મિત્રો નાની બનશે અને ખાસ કરીને તેના હિસાબે જ જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાતની અંદર આગામી 29 અને 30 તારીખે તડકો નીકળી શકે છે. ત્યારબાદ ફરી એક વખત બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની છે, તેનું વહન શરૂ થઈ રહ્યું છે. તો જેને હિસાબે મિત્રો આ સિસ્ટમ જ્યાં સુધી પૂરી નહીં થાય, જ્યાં સુધી વિખાશે નહીં, અહીંયા તમે જોઈ શકો 3 તારીખ સુધીની અંદર તો આ સિસ્ટમ છે એ ગુજરાત સુધી પહોંચી જશે, જેને લઈને ગુજરાતની અંદર અહીંયા તમે જોઈ શકો છો 2 તારીખથી લઈને 3, 4 અને અહીંયા તમે 5 તારીખનો મેપ પણ જોઈ શકો છો, જેને હિસાબે ભારેથી અતિ ભારે વરસાદ હશે. ત્યારબાદ મિત્રો ફરી એક વખત સિસ્ટમ બને અને ગુજરાત ઉપર આવશે ત્યાં સુધી ગુજરાતની અંદર મિત્રો વિરામ અને તડકો જોવા મળશે. અહીં તમે જોઈ શકો 6 તારીખે ફરી એક વખત સિસ્ટમ જોવા મળી રહી છે અને 7 અને 8 તારીખે અહીંયા તમે જોઈ શકો છો, જેને હિસાબે મિત્રો ગુજરાતની અંદર આગામી સમયની અંદર વરસાદની તો આગાહી છે જ, પણ જ્યાં સુધી જે પહેલાં જે આગાહી હતી એટલી જોરદાર હવે પછીની આગાહી નથી. ગુજરાત હવામાન વિભાગ શું કહે છે તે આપણે જોઈ લેવી. તમે જોઈ શકો ગુજરાત હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે, સૌરાષ્ટ્રમાં થોડીક નિયરાત છે, પરંતુ આજે જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર ધમાકેદાર બેટિંગ શરૂ થઈ. અહીંયા તમે જોઈ શકો છો 26 તારીખથી લઈને 1 જુલાઈ સુધી દરેક મેપની અંદર તમે જોઈ શકો છો આવો ઘાટો બ્લુ કલર છે, એટલે કે સંપૂર્ણ ગુજરાતની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. તો આ 27 તારીખ છે, 28 તારીખનો મેપ, 29 તારીખનો મેપ, 30 તારીખનો અને 1 તારીખનો મેપ. 2 તારીખથી મિત્રો આપણને વરસાદની અંદર રાહત મળશે, પરંતુ મિત્રો આ વધારે લાંબી રાહત નથી. 2 તારીખે છૂટાછવાયા વિસ્તારોની અંદર, એટલે કે તમામ વિસ્તારોમાં નહીં, પરંતુ 50%થી લઈને 75% જેવા ભાગોની અંદર વરસાદ જોવા મળશે. આજે રાત્રિની જો આગાહીની વાત કરીએ તો ખાસ કરીને ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથની અંદર, બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર તેમજ સુરત, નવસારી, વલસાડની અંદર મિત્રો ભારે વરસાદનું એલર્ટ છે. એવું નથી સમગ્ર ગુજરાતની અંદર યલો એલર્ટ છે, તો સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો જેમાં સૌરાષ્ટ્રનો નીચે દક્ષિણ સૌરાષ્ટ્રમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદના કેટલાક ભાગો તેમજ મિત્રો સુરત, નવસારી, દાહોદ, વડોદરા, પંચમહાલમાં ભારે વરસાદ જોવા મળશે. અને આપણે જોયું એ પ્રમાણે આખી સિસ્ટમ મિત્રો હવે કચ્છ ઉપર જોવા મળી રહી છે, જેને લઈને કચ્છ, બનાસકાંઠા, પાટણની અંદર મિત્રો આવતીકાલે અષાઢી બીજના શુભ દિને મિત્રો અતિ ભારે વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો, આ સિવાય સમગ્ર ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે. એટલે કે 27, 28 સૌથી મોટી આગાહી છે અને 28 તારીખે તો આખી સિસ્ટમ કચ્છ, જામનગર, મોરબી, પાટણ અને બનાસકાંઠા ઉપર રહેવાની છે. તો કચ્છના અને અમુક ખાસ કરીને સૌરાષ્ટ્રનો દ્વારકા, પોરબંદર, જુનાગઢના ભાગો છે, આ ભાગોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ 28 તારીખે જોવા મળી શકે છે. 29 તારીખથી મિત્રો આપણને જરૂરથી મિત્રો રાહત મળવાની છે. 30 તારીખથી તો સંપૂર્ણ મિત્રો રાહત, ભારે વરસાદની આગાહી નહીં. પહેલી તારીખે પણ તમે જોઈ શકો છો અતિ ભારે વરસાદને લઈને કોઈ વિસ્તારમાં આગાહી નથી. તો આપણે ખાસ કરીને 26 આજની રાત, 27 અને 28 મિત્રો ખાસ કરીને ખૂબ જ મોટી આગાહી છે. અને 2 તારીખથી આપણે વાત કરીએ, બહુ વરસાદને લઈને મોટી આગાહી નથી, પરંતુ જ્યાં પણ પડશે ત્યાં મિત્રો અતિ ભારે વરસાદ પડી શકે છે. છતાં પણ મિત્રો આપણે ખાસ કરીને આ 3 દિવસ છે એટલે 48 કલાક હજુ પણ અતિ ભારે વરસાદની આગાહી છે. તો સાવચેત રહો, સલામત રહો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.